પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં સૌથી ઊંચી શૈક્ષણિક ડિગ્રી પીએચડીમાં નવા શૈક્ષણિક વર્ષ માટે પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થતાં પ્રવેશપાત્ર છાત્રોનું મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. શુક્રવારે યુનિવર્સિટીના હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગ ખાતે કાર્યકારી કુલપતિ ડોક્ટર રોહિતભાઈ દેસાઈ, કારોબારી રજિસ્ટ્રાર ડોક્ટર કે કે પટેલ અને પીએચડી પરીક્ષાના કોઓર્ડિનેટર ડોક્ટર આશીષ પટેલ અને કમિટીની ઉપસ્થિતિમાં પીએચડીના ગાઈડોની ફાળવણી કરવામાં આવી હતી. આમાં 485 ઉમેદવારોને 27 વિષયમાં 276 ગાઈડની ફાળવણી કરવામાં આવી હોવાનું યુનિવર્સિટીના સૂત્રોએ જણાવ્યું હતું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ ડોક્ટર રોહિતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પીએચડીની એન્ટ્રન્સ એક્ઝામથી લઈને સંપૂર્ણ રીતે વિદ્યાર્થીઓને સીટોનું એલોટમેન્ટ થઈ શકે અને વિદ્યાર્થી પીએચડી થઈ શકે તે માટે ગાઈડોનું એલોટમેન્ટ કરવામાં આવેલું છે. પીએચડીના કુલ 27 વિષયો છે અને 485 વિદ્યાર્થીઓ છે, ત્યારે ગાઈડોની સંખ્યા પણ વિવિધ વિષયોમાં 276થી વધુ છે, એટલે વિષયવાર વિદ્યાર્થીઓ ફાળવી શકાય એ માટેનું સુંદર આયોજન પણ પીએચડી કમિટીએ કરેલું હોવાનું જણાવી પીએચડી કમિટીને તેઓએ ધન્યવાદ પાઠવ્યા હોવાનું જણાવી વિવિધ ડિપાર્ટમેન્ટોના હેડ દ્વારા આજ રોજ વિષયમાં વિદ્યાર્થીઓના પસંદગીના ગાઈડો મળી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવેલી હોવાનું તેઓએ જણાવ્યું હતું. તારીખ 22 ફેબ્રુઆરીએ વિદ્યાર્થી પોતાનું ટાઇટલ અને પ્રપોઝલ માટેની કમિટી સમક્ષ તૈયારીથી કરી શકે અને શોધમાં અરજી કરી શકે એ માટેની પ્રક્રિયા ઝડપી યુનિવર્સિટી દ્વારા થઈ રહેલી હોવાનું પણ તેઓએ જણાવી વિવિધ ગાઈડોના વિવિધ કોલેજોના એક્સપર્ટો પણ સાથ સહયોગ આપી રહ્યા છે અને સંપૂર્ણ રીતે આ પીએચડીની પરીક્ષાનું યોગ્ય આયોજન યુનિવર્સિટી દ્વારા કરી શકાય એમ છે. પીએચડીની કુલ 29 વિષયમાં 827 બેઠકો પૈકી માત્ર 485 બેઠકો ઉપર જ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકતા બેઠકો ખાલી રહેવા પામી છે, જેમાં સૌથી વધુ ભાષાના વિષય સંસ્કૃત, હિન્દી, ગુજરાતી ઉપરાંત કેમેસ્ટ્રી જેવા વિષયોમાં પણ બેઠકો ખાલી રહેવા પામી છે. પ્રાકૃત અને બાયોટેક આ બે વિષયમાં તો એક પણ છાત્ર પ્રવેશ પરીક્ષામાં પાસ ન થતા બંને વિષયોમાં બેઠકો ખાલી રહેવા પામી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું.
પીએચડીની એન્ટ્રન્સ એક્ઝામથી લઈને સંપૂર્ણ રીતે વિદ્યાર્થીઓને સીટોનું એલોટમેન્ટ થઈ શકે અને વિદ્યાર્થી પીએચડી થઈ શકે તે માટે આજરોજ ગાઈડોનું એલોટમેન્ટ કરવામાં આવેલું છે, જેમાં કુલ 27 સબ્જેક્ટ છે અને 485 વિદ્યાર્થીઓ છે. ત્યારે ગાઈડોની સંખ્યા પણ વિવિધ વિષયોમાં 276થી વધુ છે, એટલે વિષયવાર વિદ્યાર્થીઓ ફાળવી શકાય એ માટેનું સુંદર આયોજન પણ પીએચડી કમિટીએ કરેલું છે. એ બદલ કમિટીને પણ ધન્યવાદ આપું છું. અને વિવિધ ડિપાર્ટમેન્ટોના હેડ દ્વારા આ જ વિષયમાં વિદ્યાર્થીઓના પસંદગીના ગાઈડો મળી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના પછી 22 તારીખે વિદ્યાર્થી પોતાનું ટાઇટલ અને પ્રપોઝલ માટેની કમિટી સમક્ષ એ ક્લિયરિટી કરી શકે અને શોધમાં અરજી કરી શકે એ માટેની ઝડપી પ્રક્રિયા યુનિવર્સિટી દ્વારા થઈ રહેલી છે. તો આ અંગે પત્રકાર મિત્રોનો પણ સાથ સહકાર રહ્યો છે, વિવિધ ગાઈડોનો, વિવિધ કોલેજોના એક્સપર્ટોનો પણ સાથ સહયોગ રહ્યો છે અને સંપૂર્ણ રીતે આ પીએચડીની પરીક્ષાનું યોગ્ય આયોજન કરી શક્યા છીએ. એ બદલ સર્વનો ધન્યવાદ.